નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આ દુનિયાનો સૌથી અદ્ભુત દેશ છે જ્યાં પિતા પોતાની દીકરી સાથે લગ્ન કરી શકે છે. દુનિયાના દરેક દેશમાં અલગ અલગ અને સામાજિક રિવાજો છે જે લોકોને સદીઓથી અનુસરતા આવ્યા છે. આજે અમે તમને એક એવા દેશ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જ્યાં પિતા પોતાની પુત્રી સાથે લગ્ન કરી શકે છે, પરંતુ મહિલાઓ પોતાના પતિની સંમતિ વિના ઘરની બહાર પણ નીકળી શકતી નથી. એ નોંધનીય છે કે આવા કાયદાને ફક્ત મુસ્લિમ બહુમતી ધરાવતા દેશોમાં અસ્તિત્વમાં છે, પણ આ વિચિત્ર રિવાજો અને કાયદાનું પાલન મુસ્લિમ દેશ ઈરાનમાં પણ થાય છે અને તે ચોક્કસ તમને આશ્ચર્યચકિત કરશે. ઈરાન અને ઇસ્લામિક દેશ છે જ્યાં અને તેના કાયદા એટલા અનોખા છે કે આશ્ચર્યજનક છે. અહીંના મોટાભાગના કાયદા ફક્ત મહિલાઓ માટે જ છે, જે એક રીતે તેમના અધિકારીઓનું ઉલ્લંઘન કરે છે. હકીકતમાં બે હજાર તેરમાં ઈરાનમાં એક કાયદો પસાર કરવામાં આવ્યો હતો જે પિતાની તેની દત્તક પુત્રી સાથે લગ્ન કરવાની મંજૂરી આપે છે, જો કે પુત્રી ઓછામાં ઓછી તેર વર્ષની હોય. જો કે આ વિચિત્ર કાયદાના દેશમાં જોરદાર વિરોધ પણ થયો હતો. માત્ર એટલું જ નહીં, સંપૂર્ણપણે પુરુષ પ્રધાન દેશ ઈરાનમાં ફક્ત પુરુષોને છૂટાછેડાનો અધિકાર આપવામાં આવે છે. અહીં મહિલાઓને પુરુષો સાથે છૂટાછેડા લેવાનો અધિકાર નથી. વધુમાં સ્ત્રીઓ તેમના પતિની સંમતિ વિના કામ કરી શકતી નથી અને આ સખત પ્રતિબંધ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.